ચાલો મિત્રો, આપણે ડુંગળીનું કટિંગ કરી નાખીએ છીએ. રીંગણાનો ઓળો બનાવવાનો છે આજે. ડુંગળીનું કટિંગ કરતા જઈએ ઝીણું. ઝીણી ઝીણી ડુંગળી કાપવાની છે. બધું કટિંગ થઈ જાય એટલે આપણે રીંગણા શેકવાના છે. ચાલો મિત્રો, તો આંખમાં આવડા આવતા જાય છે, ડુંગળી કપાતી જાય છે. ડુંગળી બહુ તીખી છે એટલે આંખમાં ઉડે છે, તો એ કાપવી પડે છે. ચાલો મિત્રો, જો આંખમાં આવડા આવતા જાય છે, તમને દેખાડાય નહીં પણ તો બોલતો જાઉં. તો આપણું ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે લસણ થોડુંક છે, ત્રણ ગાંઠિયા, તો લસણને પણ ઝીણો કટિંગ કરી નાખીએ. લસણ તો કાંઈ ઉડે નહીં એટલે એ કાંઈ આંખમાં પડે નહીં, પણ તોય પહેલાં ડુંગળી કાપી એટલે આંખમાં હોડા આવે છે. તો મિત્રો, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો મારા મિત્રો બધાય. એટલે અમે આવા નવા અલગ અલગ વિડીયા નાખતા રહીશું મારા વાલા. અને ગમે તો લાઈક કોમેન્ટ કરતા રહીજો. આંખમાં આવડા આવતા જાય છે. તો લસણ પણ આપણું કપાઈ ગયું છે. તો હવે એક ટમેટો આપણે કાપી નાખવાનું છે. ટમેટાનું ઝીણું કટિંગ કરી નાખવાનું છે. આંખમાં આવડા આવે ડુંગળી કાપવાની. તો ચાલો મિત્રો, આપણા ટમેટો પણ ઝીણું કટિંગ થઈ ગયું છે. તો હવે આપણે મરચાં બે ત્રણ કટિંગ કરી નાખીએ. મરચાં તીખા છે, શેરડિયા મરચાં છે. આપણે ઓલું લાલ મરચું ઓછું નાખવું પડે એટલા માટે તીખા મરચાં નાખ્યા છે.
મરચાં તો બહુ નથી ઉડતા, પણ ડુંગળી પહેલાં કાપીને એ ત્યાં હુંડા આવે છે. તો આપણું મરચાં કપાઈ ગયા છે, લસણ કપાઈ ગયું છે અને ટમેટાનું પણ કટિંગ થઈ ગયું છે. મરચાં, લસણ, હવે થોડીક કોથમરી છે આપણે ઘરની વાડીની, તો તેનું પણ ઝીણું કટિંગ કરી નાખ્યું. મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણી કોથમરી પણ કપાઈ ગઈ છે. કોથમરી એટલે ધાણા, લીલા ધાણા કપાઈ ગયા છે. હવે આપણે રીંગણા આંઠી બાંઠી કમ્પ્લીટ કરીને રીંગણા શેકવા મૂકી દીધા છે મિત્રો. તો રીંગણા શેકાઈ જાય પછી આપણે વઘારવાનું કામકાજ શરૂ કરશું. તો આપણા અત્યારે રીંગણા શેકાઈ રહ્યા છે મિત્રો. જો આંઠિયું ગોઠવીને ભઠ્ઠો કરી નાખ્યો છે રીંગણા શેકવા માટે. તો રીંગણા આપણા શેકાઈ રહ્યા છે મિત્રો. તાપ પણ થઈ ગયો છે ભઠ્ઠો. ભઠ્ઠામાં રીંગણા શેકેલા ઓળો મસ્ત લાગે છે, એટલે બાફવાના નહીં, આપણે શેકીને ઓળો સારો લાગે એટલા માટે શેક્યા છે રીંગણા. તો આપણા રીંગણા પણ શેકાઈ ગયા છે. તો હવે આ થોડાક ગરમ હોય એટલે થોડાક ઠંડા થવા દઈએ. ઠંડા થઈ જાય પછી રીંગણાને ખોલી નાખીએ. તો આપણા રીંગણા પણ કામકાજ થઈ ગયું છે. રીંગણા ફોલવાનું કામકાજ ચાલુ છે, ફોલાઈ ગયા છે. આપણે આને થોડુંક કટિંગ કરી નાખીએ. કટિંગ મતલબ એટલે કે સૂંદો. આપણે આગળ કંઈ એવું હોય નહીં સૂંદો કરવાનું. તો આપણું ભડથું કમ્પ્લીટ થઈ ગયું છે ને હવે વઘાર કરવા માટે આપણે તેલ મૂકી દીધું છે ગેસ ઉપર. તો મિત્રો, રાઈ નાખી દીધી છે. રાઈ પણ ફૂટી ગઈ છે. રાઈ ફૂટી જાય એટલે આપણે લીલી ડુંગળી, મરચાં, ટમેટા આપણી અંદર નાખી દઈએ.
તો આપણી રાઈ પણ ફૂટી ગઈ છે મિત્રો. તો હવે ટમેટા, લીલા મરચાં, ડુંગળી નાખી દઈશું અંદર. તો આને ધીમે ધીમે થોડું થોડું હલાવતા રહેવાનું, એટલે ચોંટી ન જાય રાઈમાં. હવે આપણે ડુંગળી પણ માલપા શેકેલી નાખી દીધી છે. લીલી ડુંગળી, લસણ, ટમેટા, મરચાં બધું નાખી દીધું છે. અને થોડીક આપણે સુકા સુકા ચડવા દઈએ, એટલે ડુંગળી, મરચાં, ટમેટા બધું હરખું ચડી જાય 2 મિનિટમાં. હવે આપણે હળદર નાખી દીધી છે, મરચું, મીઠું પણ નાખીએ સ્વાદ પ્રમાણે. હવે આને થોડીક હલાવીને મિક્સ કરી નાખી બધી વાર. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. તો એની અલગ અલગ વિડીયા નાખતા રહીએ મારા મિત્રો બધા. તો આપણી ડુંગળી પણ હવે ચડવા આવી ગઈ છે. થોડીક આને ગરમ થવા દઈએ ડુંગળી 5 મિનિટ માટે ચડવા દઈએ. તો એવું લાગે ડુંગળી સડી ગઈ છે. આપણે લાલ મરચું નાખ્યું છે, થોડુંક સ્વાદ પ્રમાણે તમને તીખું લાગે એવું મરચું તમારે નાખવાનું છે. જરાક હલાવી નાખવાનું એટલે મરચું બધું
નહીં.
સળી જાય મારી પાસે. હવે આપણે રીંગણાનો શેકેલો ઓળો પણ નાખી દેવાનો છે મારી પાસે. તેને હલાવી નાખી, મિક્સ કરી દઈએ હલાવીને. થોડીક હલાવતા રહેવાનું તો બધું મિક્સ થઈ જાય. હવે આપણો ઓળો કમ્પ્લીટ તૈયાર થઈ જવા આવ્યો છે. તો મિત્રો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણો ઓળો કમ્પ્લીટ થઈ ગયો છે મિત્રો. સરસ મજાનો ઓળો બનાવી નાખ્યો છે. માથે આપણે ધાણા નાખી દેવી લીલા. તો મારા મિત્રો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.